રાજ્યમાં વન્ય પ્રાણીઓના લોકો પરના હુમલાના કિસ્સાઓમાં વધારો થયો છે. છેલ્લા 4 દિવસમાં બે બાળકોને સિંહણે ફાડી ખાધા છે. ગીરના જંગલની આસપાસના રહેણાંક વિસ્તારમાં સિંહના આંટાફેરા વધ્યા છે. છેલ્લા 5 વર્ષમાં સિંહના હુમલાના કારણે અંદાજે 20 લોકોના મોત થયા છે. છેલ્લા 6 મહિનામાં જ 3 લોકોએ જીવ ગુમાવ્યો છે, જે બાદ વન વિભાગે સઘન કાર્યવાહી કરી એક સિંહ અને 4 બાળ સિંહને પાંજરે પૂરીને જૂનાગઢના સક્કરબાગ ઝૂ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે વન વિભાગે સતત પેટ્રોલિંગ કરવું જોઈએ.
વન વિભાગ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે અને સિંહોના જે હુમલા થઈ રહ્યા છે તે અટકાવવામાં સરકાર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. મોટાભાગે તો રાત્રિ દરમિયાન હુમલા કરતા હોય છે, પરંતુ સિંહ ક્યારે હુમલો કરે તે નક્કી ન હોય, કારણ કે શિકારની શોધમાં જ્યારે સિંહ કે સિંહણ નીકળી હોય અથવા તો તેમના બચ્ચાઓ એમની સાથે હોય અને બચ્ચાઓ રેવન્યુ વિસ્તાર અથવા ખેતીવાળા જે વિસ્તારોમાં ફરતા હોય તો તેવા દરમિયાન જો એમના બચ્ચાઓને કોઈ છંછેડે તો પણ એ હુમલો કરતી હોય છે.